નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચતુર્થી શાસ્ત્રોક્ત રીતે ઘરના ગણપતિ ભગવાનનું સ્થાપના કરવામાં આવી શાસ્ત્રોમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ રહેલું છે આ તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે આ વર્ષે ભાદરવા મહિનાની સિદ્ધિ વિનાયક ચતુર્થી એટલે કે ગણેશ ચતુર્થી એ આજે ઘરમાં સોસાયટીમાં શેરીમાં ઓફિસમાં અગિયાર દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ગણેશ ચતુર્થી પર ગણપતિનું સ્વાગત કરવામાં આવે છે અને ગણેશ મૂર્તિ સ્થાપિત કરીને વિધિ વિધાનપૂર્વક પૂજા કરવામાં આવે છે ધોળકર પરિવારના ત્રીજી પેઢીના પ્રથમ ધોળકર દ્વારા આજે શાસ્ત્રોક રીતે ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવી ધોળકર પરિવારના ગણેશ સ્થાપનાનું પંચાવનમું વર્ષ છે ઓગણીસો સિત્તેરથી ગણેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવતી હતી દર વર્ષની જેમ આ વર્ષે પણ સાત દિવસના માટીના ગણેશજીના મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે આ વર્ષ પુણે શહેરમાં આવેલા ઐતિહાસિક કિલ્લા શનિવાર વાળાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે ધોળકર પરિવાર દ્વારા પંચાણું વર્ષથી માટીમાંથી બનેલ ગણપતિની સ્થાપના કરતું આવે છે આ વખતે પણ દોઢ ફૂટની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે આ વર્ષે ગણપતિ બાપાનું બ્રાહ્મણ સ્વરૂપ અને મહારાષ્ટ્રને સાપો પહેરવામાં આવ્યો છે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાંગણમાં જ વિસર્જન કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ પર ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો ઝેનર્પન ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ